અમે થોડા સમય પહેલા ઇલેક્શન યાત્રા દરમિયાન બનાસકાંઠા ગયા હતા. બનાસકાંઠામાં એક કાકા મને મળ્યા. કાકા સાથે મેં વાતચીત કરી અને કાકાને મેં પૂછ્યું સ્વાભાવિક રીતના કે કાકા, તમને કંઈ જોઈએ છે, કોઈ સહાય કે સરકાર પાસેથી તમને કોઈ અપેક્ષા છે? તો કાકાએ મસ્ત હસતા હસતા એવું કીધું કે મને તો ડોસી જોઈએ છે. એ વિડીયો ખૂબ વાયરલ થયો, બધા હસ્યા પણ ખરી. સમાજમાં આ લગ્ન વ્યવસ્થાને લઈને જે રીત હોય છે એના ઉપર આપણે ઘણા બધા કિસ્સાઓ એવા જોયા છે કે લગ્ન વ્યવસ્થામાં જોડાયેલા લોકો એક સમય એવો આવે કે બીજા કોઈને પ્રેમ કરવા લાગે અને પછી એ પ્રેમી સાથે મળી અને પોતાના પતિને મારી દે, અને એવી અનેક ઘટનાઓ આપણે જોઈ છે. પણ એક એવી ઘટના, એક એવો કિસ્સો બનાસકાંઠાનો કે જેમાં પ્રેમી સાથે મળી અને એક બહેને પોતાના ભાઈને મારી નાખ્યો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બનાસકાંઠાના ડીસા પાસે એક ખેતરમાંથી એક ખેડૂતનો લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળ્યો. બાદમાં પોલીસે ટેકનોલોજીની મદદથી હત્યા કેસ તો સોલ્વ કરવાની કોશિશ કરી કે આ બધું કેવી રીતના બન્યું, આની પાછળ કોણ હોઈ શકે, બધી જ વાત થઈ. પણ જ્યારે ખુલાસા થયા કે આ હત્યા પાછળ કોણ હતું તો બધા દંગ રહી ગયા. દસ મે શનિવારે ડીસાના જાવલ ગામે એક ખેતરમાં ખાટલા પર સૂઈ રહેલા છેતાળીસ વર્ષીય ગણેશ પટેલનો મૃતદેહ મળ્યો. બાદમાં પોલીસે તપાસ હાથ ધરી. ખેતરમાં ખાટલા આસપાસ મોટરસાયકલના ટાયર અને બીજી અલગ અલગ વસ્તુઓ મળી, જેના આધારે પોલીસે શોધખોળ કરી. પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ કેસ સોલ્વ કર્યો. પોલીસના કહ્યા પ્રમાણે મહિલાએ પોતાના પ્રેમીની મદદથી આ હત્યા કરી હતી અને જે મર્યો હતો એ એનો પિતરાઈ ભાઈ હતો. મહિલાના સામસામે સાટા પદ્ધતિથી લગ્ન થયા હતા, એટલે કે તેમના જે પરિવારમાં લગ્ન થયા તે પરિવારની યુવતી સાથે તેમના પિતરાઈ ભાઈના લગ્ન કરાવવામાં આવ્યા. આરોપી મહિલાના આ ત્રીજા લગ્ન હતા અને તેઓ લગ્નથી ખુશ ન હતા. તેઓ હવે પોતાના એક પ્રેમી સાથે પરણવા માંગતા હતા, પરંતુ સાટા પદ્ધતિથી લગ્ન થયા હોવાના કારણે પોતાના પતિથી અલગ થઈ શકતા ન હતા. એટલે એમણે વિચાર્યું કે પિતરાઈ ભાઈની હત્યા કરી નાખીશું, પછી એમના જે નણંદ છે એ એમના ઘરે પાછા જતા રહેશે અને આપોઆપ છૂટાછેડા થઈ જશે. પોલીસના કહ્યા મુજબ આ હત્યાનો જે ભેદ છે ઉકેલાયો. બાદમાં ખબર એવી પણ પડી કે એ ટીવી સિરિયલ્સ ખૂબ જોતા હતા, ક્રાઇમની સિરિયલો જોઈ અને એમને પ્રેરણા મળી હતી. પહેલા પોલીસનું એ વર્ઝન સાંભળીએ જે આ કેસ મુદ્દે આવ્યું છે.
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કરી. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, આ હત્યાનું કારણ શું છે ને હત્યા કયા કેવી રીતે કરાઈ?
જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થાય છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેના લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે ચારથી પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર બે હજાર ચૌદમાં એક બીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એવા એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકોએ જોયા છે. આની અંદર
સાહેબ, હત્યાનો પોલીસને ક્લુ કેવી રીતે મળ્યો?
હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી અને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
સમાજની આ વાસ્તવિકતા છે કે જેમાં આપણે અનેક કિસ્સા એવા તો જોયા જ છે કે જેમાં પ્રેમી સાથે મળી અને કોઈ મહિલા પોતાના પતિની હત્યા કરી નાખે છે. આ એક એવો કિસ્સો છે કે જેમાં સમાજના એ રૂઢિ રિવાજ અને જેના સાથે બંધાયેલા લોકો હોય છે એમાં પોતાના ભાઈને મારવા માટે પણ કોઈ તૈયાર થઈ જાય છે, માત્ર ને માત્ર લગ્ન કરવા માટે. આ બધી જ સમાજની વાસ્તવિકતા રોજ એક દિવસે પડદો ખુલે અને આપણને ખબર પડે કે દેશમાં આવું પણ થઈ રહ્યું છે, રાજ્યમાં આવું પણ થઈ રહ્યું છે, પણ આ વાસ્તવિકતા છે. આને આપણે નકારી ન શકીએ. આનાથી બચવા માટે આપણે ઘણું બધું કરી શકીએ, આપણી વ્યવસ્થાઓ સુધારી શકીએ, પણ એ એમાં પણ હજી ઘણો લાંબો સમય લાગવાનો છે. તમારું આ વિષય પર શું માનવું છે, આ કેસ માટે શું માનવું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.